નાગડકાનો હું અત્યારે સાયકલ યાત્રા કરું છું, કચ્છ બાજુ જવું.
વાહ, સરસ સરસ. ફોન કરાય ને નંબર આવો તો હતા.
હે પણ એમાં કરવાનું તમે કીધું હમણાં કર્યું ઘડીક રહીને તમારા પપ્પા ભેગા થયા હતા. એ ભાઈ અમાર જો થમ્સઅપ નો બાટલો મંગાવી લીધો છે, ઠંડો ઠંડો.
વધે હું આમાં કઈ ન હોય હે ટાઢમ હું હોય ઉનાળામાં ન નડે.
હા બાબા રાખો રાવો છે. કબરામાં વીસ કિલોમીટર જો હવે સામજી રહ્યો છે, આમ જો ક્યાં સડી ગયો છે. એટલે નીચે ઉતર નીચે. બોલ્યો હું કેમ મેહુલભાઈ? હા તો મેહુલભાઈ સાઈન મળવા માટે આવી ગયા. કાલ કાલે નીકળ્યા. સરસ મજાના જો તૈયાર થઈ ગયા સાયકલ લઈને. અને જો ભાઈ માઈ બેન ને અમારે સામજીભાઈ સાયકલ આટો મારીને વી આયા છે.
ટાણા કામ આવી જો.
ટાણા ના જો ઈલા ઈલા લે
મજા આવી ગઈ માહીને તો.
હા ટવન ફૂલ મોજ છે માઈને તો પણ.
ટાણા.
મિત્રો આપણે સરા ગામ જામ મેલડી માતાનું મંદિર છે ત્યાં આપણે આવી ગયા છીએ ને જો સાયકલ પાર્કિંગ કરી વાળી છે. બધા મિત્રો આપણે આગળ છે તો ફટાફટ આપણે દર્શન કરતા આવીએ, કારણ કે મંદિર તમને બતાવી દો બહારથી કેવું છે તમને જો બતાવી દો. એક જ મિનિટ ઓરી ગયો. જો કંઈક આવી રીતના મંદિર છે આખું જો તમે ભાઈ એક નંબર લોકેશન છે ભાઈ. મંદિરની શું વાત પૂછું ભાઈ, એક નંબર બોલે હો ભાઈ. ભાઈ જો મસ્ત મજાનું ભાઈ એ કેવું મંદિર ભાઈ, ભાઈ મોજ પડી જાય. તો ફટાફટ દર્શન કરતા આવીએ. તો જય મેલડીમાં. મિત્રો સુંદરી ભવાની અંદર આપણે જો થોડાક ફેન ફોલોઈંગ મળી ગયા. એન્કર જો એક્ટિવ વાળા ભાઈ છે, શું નામ તમારું?
હમણાં પ્રતિપાલ રાજપૂત.
હા જો પછી ભાઈ રાજપૂત છે ને એન્કર છે, બે ભાઈ એન્કર છે. તો જાવી છે સંજયભાઈ ગઢવીના હોય લે.
એમને ઓલે જવું એમ એમનું આગળ હતી મારે વાડી પડખે જ છે.
હા એમને એવું તો હાલો જો હારે જાવી અહીંથી હવે. તો હાલો મિત્રો, એટલે મિત્રો બાર વાગ્યા ઉપર થઈ ગયું છે ને જો આપણે સરસ મજાના આવી ગયા છે સુંદરી ભવાની ગામ, એની બહાર જીવી ને મસ્ત મજાના જો જાંબુડા ભાઈ પીડ્યા છે, પથારી પીડ્યા છે, લોટ પીડ્યા ભાઈ ભાઈ ભાઈ. હા એ રીતના કંઈક આશ્રમ છે એવું કંઈક છે કંઈક ખરું એમ. એ રીતના તો જાંબુડા દાબડી છે હેઠા પડેલા, ફૂલ જામી છે ભાઈ, બાકી કઈ બોલવાની. જો ભાઈ જાંબુડા લાગટ પીડ્યા છે. સુંદરી ભવાની ગામની અંદર ક્રિએટર કોણ છે જરા કોમેન્ટ કરવા વાળજો. હાલો ફટાફટ કયા ક્રિએટર રહે છે લ્યો બધા જાંબુડા ખાવા. હાલો અને એક બાજુ હાલે છે. હા આપણે નાસ્તો કરીને બેઠા છીએ ને તો ભાઈ આપણને સુંદરી ભવાની ભાઈ મળવા આવી ગયા છે. તો ભાઈ શું નામ તમારું?
સર્વૈ હાર્દિક.
સર ભાઈ હાર્દિકભાઈ. તો આપણને સાઈન મેસેજ બેસેજ કરેલા, ઘણા ફોન કરેલા પણ આપણે જોયું નહોતું. તો ભાઈ સાઈન મળવા આવ્યા. શું કહીશું અમારા વ્યુઅરને?
હા,
બોલો બોલો, શું કહેવા માંગશો અમારા વ્યુઅરને વિડીયોને?
અમને સબસ્ક્રાઇબ ફોલો કરી નાખજો, લાઈક કરી નાખજો.
હાલો ભાઈ કહી દીધું, ડન કરી વાળજો.
મિત્રો જો આપણે બાઈક એટલે બાઈક રહે છે, આ ભાઈ બંને ઓલે જઈશું કેરી ખાવાની. અહીંથી પેલા જવાનું છે સંજયભાઈ ગઢવીના ઓલે. તો જઈએ હવે આપણે પેલા કેરી બીરી પાડતા આવીએ.
પેલા કેરી પાડતા.
કેરી બીરી પાડતા તો અમારા ભાઈ આયા છે કે હાલો કેરીઓ ખાવી જાય. અમે બેઠા હતા ને ભાઈ અમને સાઈન મળવા આયા હતા સુંદરી ભવાની થી. તો ભાઈ ને ઓલે વાડીએ જઈ થોડી કેરી બીરી પાડતા આવીને પછી જઈએ સંજયભાઈ ગઢવીના ઓલે. તો કન્ટિન્યુ લોકમાં બને રહીજો, આપણે ફૂલ મોજ જ કરવાની છે. શું કીશો ભાઈ, મોજ જ કરવાની છે ને?
મોજ જ કરવાની છે.
તો ભાઈ અમને ફૂલ સપોર્ટ કરે છે, તો અમને હારે સપોર્ટ કરતા જો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાડી
એટલે મિત્રો જો આપણે એને રસ્તામાં હતા વિચાર કરતા હતા કે ઘરે જઈશું, પેલા ભાઈની કેરી લેવા જવાના હતા. તો રસ્તામાં સંજયભાઈ ગઢવી મળી ગયા છે આપણને.
શું હાલે ક્યાં ગામનું?
હું નોલી નાગડકાનો હું અત્યારે સાયકલ યાત્રા કરું છું, કચ્છ બાજુ જવું.
વાહ, સરસ સરસ. ફોન કરાય ને તમારે આવતો હતો.
હે પણ એમાં કરવાનું મેં કીધું હમણાં કર્યું ઘડીક રહીને. તમારા પપ્પા ભેગા થયા હતા એ કે પૂછા છે. પછી મેં કીધું ઘરે જ આવવાના હતા.
હા, પાવર વહી ગયો, જાગ્યા.
થાય કે
ના થઈ ગયા, ના જાગ્યા.
જાય ગયા જો જાય ગયા એ.
હા, પાવર વહી ગયો પછી બાઈક જાગ્યા.
હમ હમ
વાહ, સરસ સરસ. આમ ક્યાં કચ્છમાં?
કચ્છ બાજુ જાય, કચ્છ બાજુ માતાનો મઠ, માતાનો મઠ, પછી કબરાઉ ને આપણે સફેદ રણ ને બાજુ.
કચ્છમાં કઈ જગ્યાએ? હા, હાલીને જાઓ, સાયકલ લઈ.
નહીં, સાયકલ યાત્રામાં અમે આગળ મિત્રો છે, ચાર પાંચ મિત્રો છે એમ.
વાહ, સરસ સરસ.
હા, અમારી જ હતી આ.
સારું સારું, માતાજી તમને હમણાં પુગાડે. જાઓ.
ભાઈ અમાર જો થમ્સઅપ નો બાટલો મગાવી લીધો છે, ઠંડો ઠંડો.
ક્યાં વધે હું આમાં કઈ ન હોય. હે ટાઢમ શું હોય, લઈ લો નાના.
હા, બાબા રાખો રાખો. તો સરસ મજાના થોડા આવી જાય છે.
ગ્લાસ લેતો ને બે ત્રણ જાને.
હમ કેદારનાથ જી આયા એમ. બે મિત્રો હતા, હું હતો ને એક ભાઈ દેવગઢ ના આપણે. એટલે મિત્રો આપણે બીજી વાર સોડા આપણે આવી જશે સંજયભાઈ ગઢવીના નામે.
ભલે ને પીતા હોય, ઉનાળામાં જ વાંધો ન હોય.
જો સરસ મજાનો ભાઈ
આ પ્રવાહી કહેવાય, આ ટાઢી વસ્તુ.
આવી જાય આવી જાય આવી ગયો અમૂલ્યભાઈ. બહાર રાખો રાખો.
થોડીક લો, અડધી અડધી જરાક તો મજા આવશે. આપણે રોજ હોય ભાઈ બંધ ડાયરા.
મિત્રો મેં તો સંજયભાઈ મળે જાય છે. હાલો સંજયભાઈ, હાજી હાલો હાલો ભાઈ આવજો.
વંડી કરવી છે. ભલે ભલે ભાઈ. હા, વર્તી ખેલ આવો ટાઈમ મળે તો. ભલે ભલે ભાઈ. ઓલું ભૂલતા નહીં હો.
ચલો ફટાફટ મિત્રો આપણે નીકળવી ને સાયકલ આપણે પાછું રનિંગ કરી નાખી. સંજયભાઈ ગઢવીને મળીને મજા આવી છે, ફૂલ મોજ કરી છે આદિ મેં. તો જો હું જઈશું ફટાફટ. તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે સંજયભાઈ ગઢવીને મળી લીધું છે કમ્પ્લીટ ને જો આપણે સાયકલ યાત્રા ચાલુ કરી નાખી પાછી. સમયની વાત કરી દઉં ને તો ચાર વાગવા આવ્યા છે, ચારમાં દસ બાકી છે, તો ચાર વાગવા આવ્યા છે. તો ફટાફટ આપણે મોરબી મોરબી જઈને પગી જાય આમ જો. હા, જેટલું ખાઈને એટલું ખાઈ લેવું છે. ખાય ખા કસ આપણે પગી જવાનું. તો કન્ટિન્યુ લોગમાં બનાવી દેજો ને ક્યાં આપણું રાત્રિનું રોકાણ છે તમને વ્લોગમાં જણાવતા રહીશું. તો મેહુલભાઈ આપણને સાઈન મળવા આવતા રહ્યા છે. તો ભાઈ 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 એ પણ બીએમડબલ્યુ. હું કેમ મેહુલભાઈ? હા તો ભાઈ મેહુલભાઈ સાઈન મળવા માટે આવી ગયા. કાલ કાલે નીકળ્યા. હમ સૌથી પહેલા જય માં મોગલ ને આપણી સવાર પડે જશે દેવાળિયા ગામની અંદર ને આપણું રાત્રિ રોકાણ દેવાળિયા ગામ આપણે મેહુલભાઈ હતા ને ત્યાં હતો સરસ મજાનો ભાઈ મસ્ત મજાનો એમને હતો ને મસ્ત મજાનો વ્યવસ્થા કરી હતી મેહુલભાઈ. તો thank you મેહુલભાઈ. ને જો સાયકલ રેડી કરી નાખી આપણે. હે બે ત્રણ મિત્રો આપણે પાછળ છે રેડી. ઓ ભાઈ હાઈવે ઉપર અત્યારે ઊભા છીએ. તો કઈ નહીં, આ સાયકલ યાત્રાનો દિવસ ત્રીજો દિવસ છે આપણો, તો ફટાફટ જઈશું હવે કબરાઉ બાજુ. તો કન્ટિન્યુ બન્યા રહીજો. આ સબસ્ક્રાઇબ લાઈક શેર કરવાનો વિડીયો ભૂલતા નહીં. તો મળ્યું આગળ તમને બ્લોગની અંદર. આપણે જેમી કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ ને હવે કચ્છમાં એન્ટર થવા આવ્યા છીએ. ને જો તમને ગામડું બતાડી દો, આયરી છેલ્લું ગામડું છે આપણું આયરી. તમે જે કહેતા હોય ગામનું નામ યાદ હોય તો ફટાફટ જણાવી દો. તો જો ભાઈ આ સિક્સ લાઈન આવી છે, તમે જોઈ લો. આવી રીતના અમારે કંઈક સાયકલ પસાર કરવાની હોય છે અહીંયા. ને ખરો જેમાં છે પરસેવો પરસેવો ભાઈ કરી નાખે, તમે જોઈ શકો છો, જોઈ લો કરી નાખે. બે મિત્રો આપણે આગળ છે હો ભાઈ, શેઠ આગળ ત્યાં જો સંજુભાઈ વાઘેલા સામે છે, અમારે સામજીભાઈ શેઠ આમ આમ પગવાયા. આવી રીતના કંઈક અમારો સફર રહેલો છે સાયકલ યાત્રાનો. તો ફટાફટ પહોંચી જાય કબરાઉમાં મોગલના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ લોકો મને રહીજો. તો દેર આપણે ફેરવી છે અને ઘાય ઘા પહોંચી જાય. અહીંથી થાય છે કબરાઉ સિત્તેર કિલોમીટર. તો ફટાફટ આ તો પહોંચી પહોંચી કારણ કે બે ઉપર ત્રણ વાગવા આવ્યા છે સાહેબ. તો જોઈએ ક્યારે પહોંચવી. તો કન્ટિન્યુ લોકો મને રહીજો. બધાને જય મા મોગલ. મિત્રો સમયની વાત કરી દઉં તો સાડા સાત થઈ ગયા છે અને જો માનસ હનુમાન ધામ છે જો કંઈક આવી રીતના છે ને આપણે સાયકલ યાત્રા જે ચાલુ છે. બધા મિત્રો આગળ વધી જશે ને આપણે પાછળ છીએ. તો ફટાફટ જઈ જોઈએ કદાચ ને રહેવા રહેવાની વ્યવસ્થા મળી જાય તો હનુમાન નામ લઈ મળી જાય આપણને. તો જોઈએ છે આગળ દાદાને પૂછ્યું આપણે, જો સામે હેલા જાય છે કે ના ના કે મળી જાય છે રહેવાની વ્યવસ્થા કે છે આ ધામ છે હનુમાન દાદા આપણને કઈ તકલીફ ન પડવા દે. તો ફટાફટ જઈએ જો દાદા રે આમને પૂછ્યું તો આપણે કે ના ના વ્યવસ્થા મળી જશે. બધા મિત્રો આગળ વહી ગયા છે. તો બધાને જય હનુમાન દાદા, જય મોગલમાં. કાલે લગભગ મેં શું કહેવાય કપડા પગી જઈશું તો તમને બધાને મોગલમાના દર્શન કરાવી. તો કન્ટિન્યુ તમને બન્યા રહીજો, જોયું છે વ્યવસ્થા મળે છે કે નહીં. તો બધાને જય બજરંગ બલી. કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે મિત્રો જો આપણે રસ્તામાં સાયકલ ચલાવતા હતા ને તો જો ભાઈ બોટાદના ભાઈ અમારા આવી ગયા છે, વિશાલભાઈ અમારા પાડોશી જ છે. શું હાલે? જો આ બે મહિનાની અંદર બે મહિનામાં હું કચ્છમાં જ રહેવાના છે. જો ભાઈ આવી રીતના છે બધું.
હા, બે મહિના કચ્છમાં છે, કાંઈ પણ કામ હોય તો ફોન કરજો.
હા પાકું પાકું. હાલો ક્યારે ઈ બાજુ?
હા, એ બધું આવી.
બે મહિના પછી.
બે મહિના પછી તાવ બધા આયા દેશો ને કચ્છમાં ને કચ્છમાં.
હા, કામ કચ્છમાં કચ્છમાં.
વાહ ભાઈ વાહ. જો જો કચ્છના બધા ગામડા રખડવાના છે.
કચ્છના બધા ગામડા રખડવાના છે આપણે.
બે મહિના બધા છે ભાઈ, ગાડી રખડજે એક એમ રખડવાના એ.
કચ્છના બધા ગામડા એક એક ગામડું રખડવાનું છે આપણે.
તો મળ્યું તમને આગળ વિડીયો ની અંદર. ના મિત્રોને સૌથી પહેલા જય મા મોગલ. જો અત્યારે હાઈવે ઉપર છે બધા મિત્રો, અમારી સાયકલ પડી છે પાછળ. ને સૌથી પહેલા ગુડ મોર્નિંગ ને જય મા મોગલ. આપણો વ્લોગ ચાલુ થાય છે ભચાઉ થી વીસ કિલોમીટર દૂર. ને તો પ્રેમ અને સપોર્ટને કારણે તો આપણે ઇન્સ્ટાગ્રામ ની અંદર પચાસ કે એમએલ ને કમ્પ્લીટ થઈ જશે. તમારા બધા દિલથી ધન્યવાદ. તો જો બધા મિત્રોની સાયકલ રેડી છે, અમારે જય શ્રી મા મોગલના દર્શન કરવા માટે કબરાઉ. તો વીસ કિલોમીટર દૂર છે મા મોગલના દર્શન તમને બધાને કરાવી દો. તો સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જો અમારે મોજ કરી છે ભાઈ. તો અમારી સાયકલો બધા ભાઈબંધને રેડી છે, બધા મારા ભાઈઓ ચાર મિત્રો જો પાંચ છે, બે છે બોટાદના, ત્રણ છે અમે સાયલા તાલુકાના. એ રીતના અમે જઈ છીએ કચ્છ સાયકલ યાત્રા કરી છે. આજ છે અમારો ચોથો દિવસ. તો તમારા ભાઈને પ્રેમ અને સપોર્ટ આપતા રહીજો. તો બોલો મોગલ માતની જય. આ જો શુભમભાઈ કેમ છે?
બસ મજામાં ગયો.
હાલો સાયકલ ક્યારે ગાંગશું હવે?
સાયકલ હવે જો તમે વ્લોગ નું બંધ કરો ને એટલે પેડલ મારવાનું ચાલુ કરી દેવું. ઠેઠ એમ થાય કબરાઉ લગી ઊભું જ નથી રહેવું. આ કંઈક જ કરી
એવું? હાલો ભાઈ, હાલો ભાઈ, અમાર શુભમભાઈ કહે છે કબરાઉ સુધી ઊભું નથી રહેવાનું, અહીંથી થાય છે વીસ વીસ કિલોમીટર થતું હશે.
વીસ પચીસ કિલોમીટર
હા, વીસ પચીસ કિલોમીટર જેવું થાય છે. તો તમને બધાને દર્શન કરાવી દઈશું.
હા, બધા દર્શન કરાવી દેવાના છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને લાઈક કરી નાખજો અને છેલ્લા સુધી વ્લોગ જોજો. વ્લોગમાં બહુ મજા આવે એવી છે.
ધ્યાન રાખજો. અમારે ભોલુભાઈ રેડી થઈ ગયા છે સાયકલ. શું કે ભોલુભાઈ?
અરે જો માર બાદ પેલી ઢબી પેલી તડકો થઈ ગયો છે થોડો ઘણો.
એટલે સુરત નાઇન્ટીન માથે ચડી ગયા કા?
હવે નીકળ્યો આપણે આગળ કબરાઉ જવા.
તો બ્લોગમાં બના રહી ગયો. જઈ રહ્યું છે કબરામાં વીસ કિલોમીટર. જો અમારે સામજી રહ્યો ને આમ જો ક્યાં સડી ગયો છે. એટલે નીચે ઉતર નીચે. જો ક્યાં સડી ગયો છે પહાડ ઠીઠ. જો તેમ ભાઈ ક્યાંય નો પાય. જો ભાઈ વિડીયો શૂટિંગ નું કામકાજ ચાલુ છે ભાઈ. એવું એવું કઈક કરે છે દાવા ઉપર. જો ભાઈ જો ફોટોગ્રાફી નું કામકાજ ચાલુ હો ભાઈ. ભાઈ હા સમજી, હા હા મોજ હા. જો ભાઈ ફૂલ બાકાજી કે બોલાવો એ ભાઈ. અમે જો આમે સડી ગયો ભાઈ, હવા સડી ગયો આમે. જો અમાર ગોલુભાઈ ત્યાં કઈક ટ્રાય કરે નવું. પહાડ ઉપર ચડી જશે. તારી તો ભલી થાય. ઓલો સામે રે પાણા ઘા કરે હે. જો ભાઈ સામજીભાઈ આયા છે ને આપણે આયા છીએ ભાઈ. આ જો આટલું નીચું દૂર છે તો આમાં સામે સાયકલ ઉપર આયા સડી જાય છે. એ ભાઈ ના કે સડતા હે ને હું સડી ગયો છું. તો ફટાફટ નીચે ઉતરી કઈ લોકોની આવી મોજ કરવાની છે. એટલે આ રવા દે ને. મિત્રો આપણે કબરાઉમાં મોગલના ધામ એટલે કે મંદિરે આપણે પહોંચી ગયા છીએ. અને જો સરસ મજાના બધા ઘણા માણસો આવ્યા છે. તો ફટાફટ પેલા દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવો. તો મિત્રો આપણે મોગલમાની આરતી કમ્પ્લીટ લઈ લીધી છે. અને જો પબ્લિક ઘણા બધો પબ્લિક છે. જો તેમ ભાઈ બહુ બધું પબ્લિક છે. અને અહીંયા તમે અમે ઘડીક રહીશું, પ્રસાદી લેવા જવાના છીએ. તો જો સરસ મજાના આપણે શું કે લઈ લીધું. શું સંજયભાઈ જો આ રીતના પબ્લિક લઈ લીધું છે બધા પબ્લિક, લાટ પબ્લિક છે. જો તમે લાટ પબ્લિક કહેવાય. અને આ જો તમને ખાસ મસ્ત મજાનું જોરદારનું લોકેશન છે, મોગલમાના દર્શન કરો. અને આ આપણે ભચાઉ એટલે કબરાઉ છે ને, ભચાઉથી આગળ કબરાઉ મોગલ ધામ છે ને, ત્યાં સી વધારે. તો કોઈ મુશ્કેલી પડે તો કોઈ પણ લોકેશન અમે કન્ટેન્ટ બ્લોગ બનાવેલો જ છે, તો જોતા આવજો પૂરેપૂરો. અને જો સરસ મજાનું અમારા સંજયભાઈ જો બહાર ઊભા છે મોગલમાની આરતી લઈને. શું કહ્યું સંજયભાઈ?
આરતી આપણે કરી લીધી સાત વાગે. હવે આપણે પ્રસાદ લેવાનો છે, પણ પેલા એની પેલા આપણે પાણી થોડુંક પી લેવી, કેમ કે ગળું સુકાય છે.
એવું છે?
હા.
તો જો એમ બધા આરતી કમ્પ્લીટ લઈ લીધી છે મોગલમાની. હવે જો અહીંથી પ્રસાદ લેવાનું ચાલુ થઈ ગયું છે, તો એમાં ઘડીક લઈને જઈશું. હવે તો પેલા પાણી વાણી પી, થોડા ફ્રેશ થતા.